કેમ છો યુટ્યુબ ફેમિલી? મજામાં મજામાં જઈશું. સૌથી પહેલાં તો જય દ્વારકાધીશને જય મા મોગલ. મિત્રો, બધાનું સ્વાગત છે આપણા નવા વિડીયોની અંદર. તો ફેમિલી, મેરેજની અંદર જવું છે તો કમ્પ્લીટ થઈ જાય. અત્યાર સુધી સિંગનું થોડુંક કામ હતું એ પતાવતા હતા અને એવું બધું કામ નાનું મોટું આપણે પતાવીને પછી ફાઇનલી 10ક વાગ્યા છે અને ફેમિલી હવે આપણે જવું છે મેરેજમાં. તો સૌથી પહેલાં આગળ નાહી ધોઈને કમ્પ્લીટ થઈને સારા સારા કપડાં પહેરીને તો જવું પડે ને, એટલે પછી એવું બધું કામ નાનું મોટું પતાવી લઈ, ફ્રેશ થઈ જાય, તાજા માજા થઈ જાય અને પછી તમને બતાવું મેરેજનો માહોલ. તો આપણું બ્લુ હોર્સ પડ્યું છે ફેમિલી. તમે બધા કહેતા હતા કે બ્લુ હોર્સ તમને છે એ ઘણા મિત્રોની કોમેન્ટ હતી, ખેડૂત મિત્રો આપણા ઝાઝા વીડિયો જોતા હોય એટલે એમ કહેતા હતા કે બ્લુ હોર્સ એટલે કે પાવર ટેક ટ્રેક્ટર છે એ કેટલાની અંદર પડ્યું ને શું બધું છે. તો એ આપણો આખો અલગ વીડિયો બનાવશું, એની અંદર તમે બધું જાણી લેજો આની પૂરી ફૂલ ડિટેલ. હજી આની બધું થોડું ઘણું મોડિફિકેશન ને એવું બાકી છે. આ જે નાનું નાનું મોડિફિકેશન છે એ અમે નોર્મલી હાથે કરેલું છે. મારો ભાઈ છે એ વેલ્ડિંગનું કામ કરે છે. તો મળી આગળ મેરેજની અંદર, ત્યાં સુધી તમે બની રહ્યો અને હું પણ થોડોક ફ્રેશ થઈ જાઉં. તો ફેમિલી ફાઇનલી અમે તૈયાર થઈ ગયા છીએ અને અમારા કાના તો આવી ગયા છે મેરેજમાં જવા માટે તૈયાર. તો હાલો નીકળીએ અમે અમારી ટુ વ્હીલર લઈને, કારણ કે અમારી પાસે તો ફોર વ્હીલ છે નહીં. તો મળી ત્યાં સીધા, ત્યાં સુધી તમે બની રહો અને અમે જો નીકળી ગયા છીએ ફાઇનલી કમ્પ્લીટલી. ફેમિલી, સિઝનનું પહેલું, લગ્નની પહેલી સિઝનનું પહેલું જમણવાર અમે જમી રહ્યા છીએ અને અમારા કાના તા જો બાટો બોલાવે છે. આવો ભાઈ, જમવાની મજા જ અલગ છે. ગામના બધા મિત્રો છે, અમે પણ છે. અમારા કાના તા કે મને પણ થોડાક વ્લોગની અંદર લઈ લ્યો એમ. તો અમે બધા પછી જુઓ તો મિત્રો, યુનિક છે એ બધું જાનનું આયોજન છે. વરરાજાને વહુલાડી બે રાસ લે છે, તો તમે થોડીક એની ઝલક જોઈ લો, હું તમને બતાવું. પછી તો બહુ ઝાઝું નહીં બતાવી શકું કારણ કે કોપીરાઇટ આવશે.
A few moments later.
તો ફેમિલી, આપણે વયેવા છીએ લગ્નમાંથી અને હવે આપણું ઓન ડ્યુટીનું કામ ફાર્મિંગનું પતાવવાનું છે. તો આપણે જવું છે હવે પાણીએ. અહીંયા ભાઈને કંઈક ટ્રેક્ટર લઈને કરે છે. તો હું મારા કાકાના ઘરે ગયો હતો અને વહી આવ્યો છું અહીંયાથી અને હવે જઈએ પાણીએ. હું પાણી હેમાં વાળું છું એ બધું તમને કહું. લગ્નમાં જેમાં મજા આવી અને જલસો આનંદ, મિત્રો હારે બધા જૂના ફ્રેન્ડ્સ હારે મળ્યા. બાકી મળીએ આગળ.
ઘર ભેગું થાને ભાઈ.
તો ફેમિલી સિઝનનું પહેલું જમવાનું હતું, એટલે તો પહેલાં લગ્ન હતા એટલે મિત્રના હતા, એટલે લગ્નમાં જઈને વહી આવ્યા આપણે. અને લગ્નમાંથી આવ્યા તો આપણું રેગ્યુલરનું કન્ટિન્યુ કામ જે છે એ પતાવ્યું. કામ બીજું થોડુંક નાનું મોટું હતું એ પતાવીને પછી પાણી આવ્યા. સિઝનના પહેલાં લગ્ન એટલે મિત્રો આમ લગ્ન તો કરી લઈ, પણ પછી જ્યાં સુધી આપણા મૂળભૂત પહેરવેશમાં ન આવીને, શર્ટ એનું રાખ્યું છે પણ પેન્ટ ખુલતું પહેર્યું છે, કારણ કે જ્યાં સુધી મૂળભૂત પહેરવેશમાં ન આવીને ત્યાં સુધી આમ આમ કંઈક મજા જ ન આવે એમ. કારણ કે આપણે જે ખુલતા કપડાં હોય છે, હું મોસ્ટ ઓફ નાઇટ પેન્ટમાં હોઉં છું, કારણ કે ખેતીનું કામ ખુલ્લેથી જેમ કરીને આમ ખુલ્લી વસ્તુ પહેરીને એમ મજા આવતી હોય છે. તો તમને બતાવી દઉં કે હું છે ને એ કોરવાણ કરું છું અહીંયા, તમે જોઈ શકો છો. જો પાણી વાળું છું અને પાણી વાળવામાં તો એવું થાય છે કે મિત્રો લાઇટ બહુ જીદમારી કરે છે અને થોડુંક હજી વળાણું છે ને થોડુંક બાકી છે આમાં, એ આપણે ઘઉં બહુ નહીં કરવા પડે. કહેતા ને કે લવ કરવા એની કરતાં 2 વીઘાનો લવ કરવા ખરા તો ભરપેટ ખાઈ તો ખરા એમ. તો મળી આગળ, ત્યાં સુધી તમે બની રહો ને તમારે બધાને હું શિયાળું વાવેતર છે એ જરીક કોમેન્ટ કરજો ને તમે પહેલાં લગ્ન કોઈના કરી આવ્યા કે નહીં એ તો કોમેન્ટ કરી દેજો એક, બીજું કાંઈ નહીં.
अभी मजा आएगा ना भिड़ो।
જો ફ્રેન્ડ્સ, અત્યાર સુધી આપણે છે એ રસકાની અંદર પાણી વાળતા હતા, પછી આપણે આવ્યા છે આપણી બીજી 10 વીઘા છે ત્યાં. ત્યાં તો કપાસમાં હું અત્યાર સુધી ડુંગળી છે, કદાચ બહાર દેખાતું હોય તો એમાં જે સોંપેલી હતી એને બીજી વાર પાવાની હતી, તો એને આપણે બીજી વાર પાતા હતા. તો અહીંયા આવ્યો તો રસ્તામાં દુકાન ખુલી હતી, ગોપાલ નમકીન ટેસ્ટી, મજા આવી છે ખાવાની, ખાતા જઈએ છીએ, કારણ કે અમારે તો હું આવું જ હોય, નાની વસ્તુમાં આનંદ મોજ ને મજા ગોતતા હોય છે મિત્રો. તમારે કેવું હાલે છે એ જરીક નાની એવી કોમેન્ટ મારી દેજો. અને હા મિત્રો, એક કંઈક ગાયનું ઓલું આવતું હતું એ આપણે શોર્ટમાં કહેવું, ત્યારે લોંગ વિડીયોમાં કંઈ ડિસ્કસ નથી કરતા, પણ ગા વિશે ખરાબ બોલતો ને હોય ને એને તો સરકારે ગૌને રાષ્ટ્રમાતા ધારણ કરેલી છે ને, તો ગૌ વિશે જે અપશબ્દ બોલતો હોય ને એને તો છે ને હું માલધારીનો દીકરો તરીકે એમ રહો એવી સજા દેવા માગું ને કે એની વાત પૂછોમાં, પણ અત્યારે આપણા હાથમાં કાંઈ છે નહીં. અત્યારે તો આપણો આનો આનંદ માણીએ છીએ. જો સ્ટિક્સ, મને બહુ ઇંગ્લિશ ને વાંચતા આવડતું, તમારા ભાઈ સાયન્સ કરેલું છે તો ઇંગ્લિશ નથી વાંચતા આવડતું, બોલો વિચાર કરો. તો જ તે પછી યાર ખેતીમાં હોય કે એવું નથી મિત્રો, પણ મજબૂરી હતી આપણી ખેતીમાં રહેવું, કારણ કે ખેતી બાપ દાદાનો ધંધો છે. અને બાકી તમારે કેવું હાલે છે કમેન્ટ કરજો. મારે છે ને મિત્રો ભાભીને તેડવા જવાનું હતું, પણ પછી પાણીના કારણે ભાભીને તેડવા ન જઈએ, કારણ કે મારા ભાભી છે એના પપ્પાને ક્યાં તો અહીંયા જવાનું હતું. પછી કાતરા ખાવા થાય એ તમને બતાડવું હતું, પણ હવે કાંઈ આજ મેળ આવ્યો નહીં, કાલમાં વાત, કાલે ફાઇનલી જવાનું છે.
મળીએ આગળ, ત્યાં સુધી તમે બની રહો. વ્લોગ મૂકીને ત્યાં જતા નહીં, કારણ કે વ્લોગમાં આપણે આનંદ જ કરતા હોઈએ છીએ. તો ફેમિલી, ફાઇનલી હવે છે આપણે વાડીએથી જવાનો ટાઈમ થઈ ગયો છે ને અંધારું પણ થવા આવ્યું છે. આપણે બત્તી બત્તી લઈને નથી આવ્યા, તો મેં કીધું કે હાલો ને અહીંયા તે વાડીએ જ વ્લોગ પૂરો કરી નાખીએ. તો વ્લોગમાં તમને કેવું બધું લાગ્યું એ એક નાની એવી કોમેન્ટ મારજો અને તમારા નાના ભાઈ તરીકે સાથ સપોર્ટને સહકાર આપજો મિત્રો. આપણે છે એ બનતા પ્રયત્નોથી વ્લોગ અપલોડ કરીએ છીએ મિત્રો. ગામડામાં નેટવર્ક કનેક્શન આ તે નાની મોટી પ્રોબ્લેમ આવતી હોય છે. તો આપણે છે એ આપણી બ્લેક પેન્થર એટલે કે સ્પ્લેન્ડર પ્લસ જે છે એ સુરતનું પાર્સિંગ છે, GJ 5. તો તમે જોઈ શકો છો, એને આપણે કમ્પ્લીટ કરી નાખી છે અને હવે આપણે ઘરે જવાનું છે. ફાઇનલી પાણી વાળવાનું પણ કામ પૂરું થઈ ગયું છે. તમને બતાવી દઉં કે છેલ્લું આની પછીનું એક નાકું છે, એ આગળ પી જાય છે, લગભગ અંધારું નહીં થાય ત્યાં સુધીમાં. પછી આમ કામ બામ પતાવીને આમ હું નીકળું જવાનો છું ઘરે. તો તમે પણ બધા વ્લોગમાં નાની એવી કોમેન્ટ કરતા જજો. છેલ્લે સુધી બની રહ્યા એ બદલ તમારો બધાનો ખૂબ ખૂબ આભાર. તો મળીએ આવતીકાલના વિડીયોની અંદર, ત્યાં સુધી બધાને જય દ્વારકાધીશને જય માં મોગલ. આવજો બધા, બાય બાય.